મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો ઈડર મુડેઠી સૂર્યનગર કંપાની બાજુમાં દશરથભાઈ પટેલની વાડીમાં આવેલા છે અને જબરજસ્ત ખેતી એમને પચાસ વીઘા પપૈયામાં કરેલી છે અને સારું એવું પ્રોડક્શન લેતા હોય છે. કેમેરામાં પાછળ દશરથભાઈને જુઓ છો, પાછળ પપૈયા પણ તમે જુઓ છો. હવે પૂરી વાડી જોવા માટે મિત્રો મારા સાથે બનેલા રહો. ઈડર તાલુકાની અંદર આવે, મુડેઠીની બાજુમાં સૂર્યનગર કંપા આવેલું છે મિત્રો, એ પણ હું તમને જણાવું.
મારો
એ મિત્રો, આ અંદરથી પણ હું આ વાડી અને ગ્રીનરી આપને બતાવી રહ્યો છું. કેમેરામાં દશરથભાઈને પણ તમે જોઈ રહ્યા છો અને સારું એવું ઉત્પાદન એ લેતા હોય છે મિત્રો. આ બે દિવસની અંદર મિત્રો ઉત્પાદનની વાત કરીએ તો દશરથભાઈ, કાલે એકતાલીસ ટન ભરાવ્યું, ગઈકાલે
એક એક કીધું બેતાલીસો બેતાલીસો હા, બેતાલીસ
બેતાલીસ ટન ભરાવ્યું. હા, બેતાલીસ ટ્રકમાં ટનમાં ગણાતું હોય મિત્રો. અને આજે પણ વીસ ટન જેવું નીકળશે મિત્રો.
નીકળશે.
એક જ રાઉન્ડની વાત થઈ રહી છે, એ પણ તમને જણાવી દઉં. તો યોગ્ય ટાઈમે યોગ્ય સમયે ખેતી કરો તો તમે પણ દશરથભાઈની જેમ ઉત્પાદન લઈ શકો છો. આગળ પણ અમને વાડી બતાવે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો દશરથભાઈને કેમેરામાં અને આ વાડી બતાવે છે. આ પપૈયા પણ તમે જોઈ શકો છો અને ગ્રીનરી. આટલો નાનો છોડ છે તો પણ મિત્રો વજન જુઓ, બિલકુલ નાનો છોડ છે. ઘણા તો મેં પાંચ કિલોના પણ પપૈયા દશરથભાઈ મને બતાવ્યા, એ પણ તમે જોઈ શકો છો. પત્તાની અંદર કોઈ પણ જાતનો રોગ નથી અને ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. તો અત્યારે આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો દશરથભાઈ જોડે પણ તમે અત્યારે હું વાતચીત કરું છું તો તમે સાંભળી શકો છો. દશરથભાઈ, આપણે વાવેતર ક્યારે કરેલું હશે આ પપૈયાનું?
આ સાતસો છ્યાસી નંબરનું વાવેતર આપણે પંદર મેની આસપાસ કરેલું છે.
તાઇવાન સાતસો છ્યાસી.
સાત સાતસો છ્યાસી છે.
અને મે મહિનાની ગરમીમાં પણ તો પણ આટલો સરસ વિકાસ પપૈયામાં છે.
મે મે ગરમીની અંદર બી કરેલું છે.
અને બીજી કઈ વેરાયટી હશે?
મારી જોડે સાતસો સાતસો છ્યાસી છે, સનગોલ્ડ છે, જે પંદર છે.
અને કોઈ વેપારીનો કોન્ટેક કરવો હોય તો આપણું એડ્રેસ જે મેં મોબાઈલમાં બોલ્યો, સૂર્યનગર
હા, આ સૂર્યનગર એસઆરપી કેમ્પની બાજુમાં મુડેટી,
મુડેઠી, હા, મુડેઠી ગામ છે ઈડર તાલુકામાં.
ઈડર તાલુકો, ઈડર તાલુકો છે, જિલ્લો સાબરકાંઠા છે, ગામ મુડેટીની બાજુમાં એસઆરપી કેમ્પ.
હા, તો કોઈ
દશરથભાઈ પટેલ, મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પચાસ અડસઠ નવ એકોતેર.
આ નંબર મૂકવાનો મિત્રો કારણ એ જ છે, દશરથભાઈના કોઈ વેપારી મિત્રોને આ માલ ખરીદવો હોય તો એમને આ મોબાઈલ નંબર મૂકેલો છે. માલ વેચાતો એવો નથી મિત્રો, ત્રણસો રૂપિયા અત્યારે મણ જાય છે જ, પણ તમારે વાડી મોટી છે, યોગ્ય ભાવ આપશો તો એ કોન્ટેક્ટ તમે કરી શકો છો મિત્રો, એ પણ તમને જણાવું. મે મહિનાના વાવેતરની અંદર પણ જનરલી આટલો ક્રોપ આવતો નથી, તો પણ આવેલો છે. જનરલી પપૈયું માર્ચ મહિનામાં વવાતું હોય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો પણ સરસ મજાનું ક્રોપ તમે મારી સાથે જોઈ શકો છો અને એકદમ ગ્રીનરીવાળી વાડી છે મિત્રો, એ પણ તમને જણાવું. આ કોઈ એડિટિંગની વાત નથી. અત્યારે આ લાઈવ વાડી અત્યારે હું બતાવી રહ્યો છું. નીચેથી પણ બતાવું, એકદમ ગ્રીનરી તમને દેખાઈ રહી છે મિત્રો. આ તમે જોઈ શકો છો કેટલો માલ લાગેલો છે અને થળિયાની જાડાઈ પણ જુઓ અને નીચેથી માલ લાગેલો છે મિત્રો, એ પણ મારી સાથે તમે જોઈ શકો છો. બિલકુલ જમીનથી આ રીતના પપૈયા લાગેલા છે. તો યોગ્ય સમયે તમે ટ્રીટમેન્ટ કરશો તો આવા પપૈયા થશે. દશરથભાઈ અત્યારે મને બતાવી રહ્યા છે, ખાલી પપૈયા ગણો ને તો પણ મિત્રો ખ્યાલ આવે કે કેટલા લાગેલા છે. અને પૂરી એકરમાં ગણીએ તો દશરથભાઈ કેટલા એકર હશે?
બધું અઠ્યાવીસ ઓગણત્રીસ એકર છે.
અઠ્યાવીસથી ઓગણત્રીસ એકર પપૈયાની વાત કરું છું. ઘણા ખેડૂત મિત્રો ત્રણ એકરમાં પણ થાકી જતા હોય છે. આંબા પણ એમના હવે હું આપને બતાવવા જઈ રહ્યો છું અને વાડી પણ તમને આ દૂરથી નજારો બતાવી રહ્યો છું મિત્રો. મિત્રો એમને કેસર આંબા પણ વાવેલા છે, બિલકુલ ઓર્ગેનિક આંબાનું વાવેતર કરેલું છે. અને આ વાડી તમે જોઈ શકો છો. તો સિઝનમાં તમારે કેરીની જરૂર હોય તો પણ કોમેન્ટમાં કહી શકો છો. સરસ મજાની કેરી આપ અત્યારે નિહાળી રહ્યા છો. હવે મોર આવ્યો છે મિત્રો, સોરી કેરીની મોર આવી ગયો છે. અને આંબા તમે દશરથભાઈને દૂરથી અત્યારે જોઈ શકો છો, આટલી હાઈટ થઈ ગઈ છે. આ નવા આંબા પણ વચ્ચે વાવેતર કરી દીધું છે. બાકી એવરેજ વાડી તો મોટી જ છે મિત્રો, એ પણ તમને હું જણાવી દઉં. તો તમે એકવાર આવો એસઆરપી કેમ્પ તો મુલાકાત લઈ શકો છો. દશરથભાઈનો સ્ટાફ પણ તમે જોઈ શકો છો, જે રેગ્યુલર આ ફાર્મની અંદર કામ કરતા હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આંબાની વાડી શહેરમાં રહેતા મિત્રોને વધુ આનંદ આવશે. આપ જોઈ શકો છો આ રીતના પહેલાં મોર આવતો હોય છે મિત્રો, બાદમાં એના પર કેરી લાગતી હોય છે. આ નજીકથી મોર બતાવું આપને. કેસર વેરાયટીના આંબા છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આ દશરથભાઈ કેટલા વર્ષના હશે અંદાજે?
આ સાતમું વર્ષ ચાલુ થયું છે.
સાતમું વર્ષ ચાલુ થયું છે, તો પણ મિત્રો સરસ મજાનો ગ્રોથ થઈ ગયેલો તમે નિહાળો છો. પોતે જોબ કરવાની સાથે સાથે ખેતી પણ કરતા હોય છે, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના આંબાનું વાવેતર કરેલું છે. અને આ પૂરા ફાર્મ હાઉસનો નજારો પણ તમે મારી સાથે જોઈ શકો છો મિત્રો. તો સરસ મજાનું દશરથભાઈ ફાર્મ વિકસાવેલું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને બટાકાની ખેતી પણ દશરથભાઈ સરસ મજાની કરે છે. આજે હું સ્પેશિયલ એમની મુલાકાતે આવેલો છું. ઈડર સૂર્યનગર કંપા ઈડર તાલુકામાં આવતું હોય છે મિત્રો, મુડેઠીની બાજુમાં ભિલોડા હાઈવે પર, એ પણ તમને જણાવી દઉં મિત્રો. આ દૂરથી પણ એમના ફાર્મ હાઉસનો નજારો બતાવું. બાજુમાં એસઆરપી કેમ્પ પણ તમને મિત્રો દેખાઈ રહ્યો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહીજો મિત્રો.
મિત્રો, આ રીતના ગાડીમાં લોડ થતું હોય છે પપૈયું. આ રીતના પેપર લગાવેલું હોય છે, તમે જોઈ શકો છો. સિટીમાં રહેતા મિત્રોને ખ્યાલ નહીં હોય, અત્યારે આ માલ બહાર જતો હોય છે શ્રીનગર, દિલ્હી સાઈડ. તો તમે અત્યારે મારી સાથે વિડીયોમાં જોઈ શકો છો. આ રીતના મારા ખેતરની અંદર ટ્રકો આવતી હોય છે અને પપૈયા લોડ થતા હોય છે મિત્રો. તો આપ અત્યારે મારી સાથે જોઈ શકો છો અને આ રીતના માથે માલ લાવતા હોય છે મિત્રો. મિત્રો, અત્યારે મુકેશભાઈની પણ તમે જોઈ શકો છો, દશરથભાઈની વાડીની સાર સંભાળી લેતા હોય છે. અને આ સન ગોલ્ડ વેરાયટી છે અને બીજા તાઇવાન સાતસો છ્યાસી છે. તો બંને વેરાયટીના હું આ વિડીયો મૂકેલા છે અને અહીંયા હું મિત્રો વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દશરથભાઈનો નંબર પણ અંદર મૂકેલો છે મિત્રો.